તો મિત્રો આપણે એક નવું ચેલેન્જ લઈને આવ્યા છીએ, ધમાકેદાર. સાંભળો તમે.
મિત્રો અત્યારે રાતના વાગ્યા છે સાત, સાંજના સાત વાગ્યા છે. સૂર્ય બતાવો ભાઈ, સૂર્ય બતાવો. હવે સવારના સાત વાગે ને એટલે કે બાર કલાક સુધી જંગલમાં ઝાડની ઉપર અમે રહેવાના છીએ. જંગલમાં પૂરેપૂરી બાર કલાક. કેટલી કલાક રમેશભાઈ?
બાર કલાક
હા મિત્રો, અને એ પણ ખાધા પીધા વગરના, પાણી પીવાનું પણ એક જ વાર, રાત્રે બાર એક વાગે જ્યારે મન થાય ત્યારે એક વાર એક વ્યક્તિ પી શકશે. બાકી કોઈ વસ્તુની માવો ખાતો હોય તો માવો મળશે.
કોઈ કાંઈ નહીં, કોઈ વ્યસન કાંઈ વસ્તુ નહીં.
જો અત્યારે સાંજના સૂર્ય આથમી ગયો છે, હવે અત્યારે સાંજ પડી છે, હવે સવાર પડશે, સવારનો સૂર્ય આવશે ત્યારે તમને બતાવશું કે સવારનો મિત્રો સૂર્ય ઉગી ગયો છે. ત્યાં સુધી અમે ઝાડ ઉપર જ રહેવાના. પેલા ઝાડ ગોતી લે. સાંજના સાત વાગ્યા છે, સવારના સાત સુધી ઝાડ ઉપર જ બેઠું રહેવાનું, મોજ કરી. હાલો વિડીયોને કન્ટિન્યુ બની રહેજો. આવડી ચેલેન્જ ગુજરાતમાં લગભગ કોઈ લાવ્યું નથી, અમે લાવ્યા.
કોઈ નથી કરી. અને આપણે જોવાનું રહેશે કે આપણે માંથી પેલા કોણ થાકે છે.
જોઈએ ચાલો.
A few minutes later.
તો મિત્રો અત્યારે દેવભાઈ ને રમેશભાઈ ચડવાનું ચાલુ ચાલુ કરે છે ઝાડ માથે, વૃક્ષ માથે.
તો હવે ચડી જાય છે, સાડા સાત વાગ્યા છે, સાડા સાત વાગી ગયા છે. સવારના સાડા સાત સુધી ધબધબાટી જ બોલાવાની છે. તો હાલ હું ફટાફટ ચડી જાઉં ઉપર. ચડાતું નથી યાર, કેમેરો બતાવો ભાઈ જલ્દી, કેટલી મુશ્કેલી પડે.
ચડો ચડો ભાઈ.
ઓહો રમેશભાઈ તમે તો ચડી નહીં શકો, મને નથી લાગતું.
શું લાગે રમેશભાઈ, ચડાઈ જા હોય ગઈ?
ફટાકો. અરે
ઉડે તો જ. હા કા
હા
જો દેવભાઈ ચડી ગયા જો, ચડે હે ધીરે ધીરે.
ઓ ભાઈ મેં તમને હાથ દેવો હતો પણ હું ખુદ
તો જો ભાઈ આવો ની નીચે.
ભાઈ નસીબની વાત છે. આ તો ચડ્યો શું હવે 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 બધા આવતા રહી ઉપર.
હાલો રમેશભાઈ તમે ચાલુ કરો. હાલો ભાઈ ભાઈ રમેશભાઈ ની સ્ટાઇલ જો એક જ વારમાં હો ભાઈ ભાઈ.
તો યાર અમે આ નાના નાના હતા ને ભાઈ, અમે આજ કર્યું ગીલો ગીલી દાંડિયા રમતા ને તો ફટ દઈને ઓલા પકડવા આવે એની પહેલા તો છૂટે છૂટ થઈને ઉપર ચડી જતા.
હા હા
અમે અમારું બાળપણ અમે આ ઝાડવા ઉપર જ કાઢ્યું છે.
ભાઈ ભાઈ હું વાત કરો.
તો યાર
હાલ સંજય આવતો રે ભાઈ તું.
હા
તો દોસ્તો હવે સાડા સાત ની ઉપર પોણા આઠ થવા આવ્યા છે અને અમે ઝાડ ઉપર ચડી ગયા છીએ. જોઈ લ્યો તમે આ ઝાડ બરોબર, અને આ નીચેની ધરતી જો કેટલી નીચે છે, જો કે અંધારામાં કઈ દેખાશે નહીં ભાઈ. બહુ અઘરું છે યાર આખી રાત કાઢવી તમા.
બહુ બહુ હો ભાઈ.
રમેશભાઈ તમારે શું કેવું?
અરે મારા પગમાં તો એવું લાગે કે ઉતરી જાવ, પગમાં એવું કંઈક આમ દુખવા માંડ્યું છે.
હું દુખે હું તમને?
આ પગની ઓલી પેની હોય ને ડાયર ઉપર ઊભી નથી શકતો.
હા મિત્રો સાંભળી લેજો બધાય, કારણ કે અમે ચેલેન્જ કરી છે ને અહીં કઈ પાણી નહીં, કોઈ વસ્તુ નહીં. હમણાં રાતના બાર વાગી જાય, ઘડીક વાતું ચીતું કરશું ને પછી ધબધબાટી બોલાવવાની. બાર એક વાગે જેને પાણી પીવું હોય પીજો ભાઈ. પાણીની તરસ મારી જેમ કોને કોને લાગે વધારે?
મને એવો
તમને લાગે?
મને પાણીની તરસ તો લાગે.
અરે તરસ બાકી
એક જ વાર પીવાનું આખી રાતમાં, કોઈ વસ્તુ નથી.
ફાકી બાકી ખાવાની કે ના?
મનાય જ કરેલી, ફાકી નહીં. જો ખાઈ લીધી હોય તો એ ખાવાની, પછી પાછી રાતે નથી ખાવાની, બરોબર?
પાકું.
જો મિત્રો આ ઝાડવું જો તમે ઝાડ, આ શેનું ઝાડવું એ તો ભગવાનને ખબર, પણ ઝાડ કેટલું ઊંચું છે એ તમે નીચે જોઈ શકો છો કે અમારા પગ નીચે કેટલા, જો કેટલું નીચું છે. તો દોસ્તો સંજયભાઈ હલવાઈ ગયો હરખોથી, જો એ ભલે દાંત કાઢે, બાકી ફસાઈ ગયો.
હલવાઈ ગયો.
રમેશભાઈ જોરદાર હલવાઈ ગયા છે. અને અમે હવે મોજ કરી આખી રાત. તમને આગળ આગળ વીડિયો બતાવીએ કે કેવી મજા કરીએ છીએ ઝાડમાં. હાલો
મિત્રો અત્યારે અઢી થયા થવા આવ્યા છે અને જો તમે અંધારું ફૂલ છે.
દેવભાઈ તમારે આપણે એમને પડ્યા છે નીંદરમાં, એમને ઊભા છે. રમેશભાઈ
હમ
રમેશભાઈ નીંદરમાં છે. જો
હવે અહીંથી પડી જાવ મને તો એ બીક લાગે.
અંધારું ફૂલ છે હો ભાઈ, હજી ઉપર જ છે આપણે, જોઈ લઈએ. અંધારું ફૂલ થઈ ગયું છે. હમ અઢી વાગ્યા ભાઈ, અઢી વાગ્યા,
કેટલા વાગ્યા ભાઈ? હમ રમેશભાઈ પગ તો પકડજો મારો, સાચી હું પડો નહીં.
એ હજી ત્રણ ચાર ચારક કલાક
ફૂલ નીંદરમાં છે.
રમેશભાઈ
મારે હવે લગભગ મસાજ વાળા પાસે જવું જોઈએ.
કહો, પગ તો પકડજો મારો.
ઓહો,
એ હું તો હે કઈ બે ગયો, પણ
અહીં નીંદરમાં છે હો ફૂલ.
કેટલા વાગ્યા?
અઢી વાગ્યા ભાઈ, અઢી.
આપણે એક ભૂલ કરી ગયા. લાવ
વિડીયો ચાલુ કર્યું કર્યું
હા
એક ભૂલ કરી.
દોસ્તો. જો આમ આમ જો કાંઈ દેખાતું જ નથી, ભયંકર છે. અઢી વાગ્યા છે ને. પાણી પાણી કોઈ પીવા ગયું હતું કે મને પૂછ્યા વગર?
ના ભાઈ ના, કોઈને નીચે જ નથી ઉતર્યા ભાઈ.
નથી ગયા ને?
ના
તમે ગયા તો?
ના પપ્પા ના,
હું એ નથી ગયો ભાઈ. તો વિડીયોને કન્ટિન્યુ હજી બન્યા રહેજો, બહુ મજા આવવાની છે. હજી અઢી વાગ્યા ને તો આપણે બહુ જાજી ટાઈમ વિચારવાનું, સાત વાગ્યા સુધી રહેવાનું ભાઈ. બીજું શું કે કે લાઈમાં?
હવે કઈ કેવું નથી ભાઈ, થકાઈ ગયું છે હવે, નીંદર આવે બાકી ને એવી.
હમ બીજું રમેશભાઈ શું કેવું?
કાંઈ નહીં. હવે જલ્દી હવાર થઈ તો સારું ભાઈ. હવે અરે બહુ થાકી ગયો, હવાર થઈ જાય ન્યાલ થાય.
થાયકા તમે? ઓહો, હું થાયકો ભાઈ, મને નીંદર આવે, આખું ઘેરાય આજ તો. ને અઢી વાગ્યામાં હું નહીં યાર નોરતા છે ને તમે યાર ગરબી જોવા ન જવાથી તો હેરાન કેવો કરો તમે બધા મને ભેગા થઈ યાર.
અરે માં આવી ગયા ભાઈ, હવે આ ચેલેન્જ વાળા.
ગરબીને જોવાનું મન નથી થતું કોઈને.
મારી બહુ ઈચ્છા આમ બાર વાગ્યા સુધી એને ગરબા વાગતા હતા, એ સંભળાતા હતા.
પણ હવે આ આપણા વ્યુઅર્સ માટે કંઈક એન્ટરટેનમેન્ટ માટે કંઈક ચેલેન્જ તો કરવું પડે ને.
ભાઈ રમેશભાઈ, રમેશભાઈની પાપાની લાડલી એવી ચેનલ છે વ્લોગ, પાપાની લાડલી વ્લોગ યુટ્યુબમાં, એને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો ભાઈને, અને જલ્દી જલ્દી ફોલો વધારજો. એ બહુ મહેનત કરે જો અમારી હારે જોવો હોય ને તમે. તો હવે આગળ તમને બતાવશું સાડા ત્રણ ચાર વાગ્યાનો, પછી સીધો સીધો સવારનો વિડીયો બતાવશું. હાલો હો.
રેડી હાલ
તો મિત્રો અત્યારે પોણા ચાર વાગ્યા છે સવારના, અને હવે આપણે ખાલી કાઢવાની છે દોઢક કલાક જેવું. અને બધાય થાકી ગયા છે ભાઈ, બધાય જો બધાય હાવ. દેવભાઈ તો સુઈ ગયા. જોઈએ કેવી રીતે આ આ સેલિબ્રિટી છે, કેવી રીતે ઝાડ ઉપર હુતા હે. માત્ર ને માત્ર તમારા મનોરંજન માટે અમે આ બધી મહેનત કરી છે. અને બસ ખાલી મેં કીધું હવે દોઢ કલાક જેવું કાઢવું છે, દોઢ કલાક નીહરી જઈને ભાઈ ન્યાલ થાય, જાન છૂટે. બહુ અઘરું છે, બહુ વહીમું લાગ્યું, પગમાં કાયદેસર મારે હોજા ચડી ગયા છે. અને બીજું એ કહેવાનું તમને બધાને કે ભાઈ મારી પણ યુટ્યુબમાં એક ચેનલ ચાલે છે, પપ્પાની લાડલી વ્લોગ. તો બધા મારી ચેનલ ઉપર એક વિઝિટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મને પણ સપોર્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.
મિત્રો, જો સવાર થવા આવ્યું છે,
પક્ષીનો અવાજ સાંભળો પેલા,
પક્ષીનો અવાજ સાંભળો ખાલી તમે. જો હજી ઝાડમાંથી જ છીએ આપણે હજી.
દૂર દૂરથી મોરલા બોલે છે અને અવાજે બેસી ગયો ભાઈ. આ પાણી નથી પીધું આખી રાત, એક જ વાર તમે પીવડાવ્યું, મરી ગયા. રમેશભાઈ તમારી હાલત?
રમેશભાઈ, રમેશભાઈની હાલત જોવો તમે.
યાર હું તો થાકી ગયો. આપણે બે દિવસ સુધી ઘરે હું આરામ જ કરવો હવે.
હા, રમેશભાઈની હાલત ભાઈ બહુ ખરાબ છે હવે.
ભાઈ હું હું રાતે યાર પડું એમ હતો, તમે મારા સામું કોઈ જોયું નહીં, હું નીચે પડી જાત તો તમે શું કરત રાતે?
દેવભાઈ તમે કરત કઈક દવાખાને લઈ જાય જાઓ રમેશભાઈ.
શું કરત? હાથ પગ ભાંગી જાત યાર.
હા યાર, હવે તો હવે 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 તો ભાઈ નારાયણ બાયણે નીકળી જાય તો સારું યાર હજી.
ભાઈ મારી એક એક રિક્વેસ્ટ છે યાર, ખાલી મોઢું ધોવાનું પાણી તો દો યાર. આમ કેમ રહેવું ખરે
પીવાનું નથી ભાઈ હજી જારો, હજી આપણી પાસે અડધી કલાક છે પછી હું છે.
ભાઈ યાર? પાણી મોઢું ધોયા વગરનું કેમ આખી રાત કાઢવી યાર? મેં આ તમે નહીં માનો, હોપારી ખાધી હતી આખી રાત એમને ચાવી રાખી યાર. રમેશભાઈ કે પાણી પી લે, એકવાર પીધું આપણે પાણી તો ઠીક છે પી લીધું, પણ હોપારી એમને રાખી મોઢામાં, પછી ખાવાની મનાઈ છે, મરી ગયા તો બહુ તકલીફ પડે યાર.